વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા ડ્રો સિસ્ટમથી લારી ધારકોને જગ્યાની ફાળવણી કરવામાં આવી. શહેરી વિસ્તારમાં મુખ્ય માર્ગો પર દબાણ કરતા લારી ધારકોને હટાવી લેવામાં આવ્યા હતા. હવે તેમના રોજગાર વિશે વિચારણા કરી અને મહાનગરપાલિકાએ મહત્વનો નિર્ણય લીધો છે. અગિયારસો નેવ્યાસીમાં ફોર્મ ભરાયા, જે પૈકી બસો પચાસથી વધી લારી ધારકોને ટાગોર બાગ નજીક મહાનગરપાલિકાએ જગ્યાની ફાળવણી કરવામાં આવી હતી. નાના વર્ગના લોકોને રોજગાર મળે તે પ્રકારનો નિર્ણય કરાયો હતો. લારી ધારકોના હાથથી જ ડ્રો યોજવામાં આવ્યો. પોલીસ સ્ટાફ અને મહાનગરપાલિકાની ટીમોની ઉપસ્થિતિમાં જગ્યાની ફાળવણી કરાઈ હતી.
આજ રોજ વાત કરવામાં આવે તો મહાનગરપાલિકા સુરેન્દ્રનગરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે છે. જ્યારે એની વાત કરવામાં આવે તો કન્ટિન્યુ અમે લોકોએ ત્રીસ થી પચીસ દિવસથી કામગીરી હાથ ધરવામાં આવી દબાણની. એમાંના રોડ રસ્તા ઉપર લારી લઈને ઊભા રહેતા, કાચા અને પાકા દબાણો કરતા, એમની માટે ખાસ અમે લોકોએ કમિશનર સાહેબની સૂચના મુજબ એવી કામગીરી હાથ ધરવામાં આવી, સાહેબની સૂચના અધીન, કે રોડ રસ્તા ઉપર રહેતા લોકોને શ્રમ કાર્ડ આની પહેલા આપવામાં આવેલા, જેનું અમે અત્યારે આનો મિસ યુઝ ઉપયોગ કરીને આ લોકોને કાર્ડની કાર્ડની આધીન અગિયારસો ને નેવ્યાસી ફોર્મ ભરાણા. એમાં અમુક એ પંદર વીસ અલગ અલગ ફોર્મ ભરેલા, એમાંના જે ડમી કાર્ડ હતા એમને દૂર કરી નાખવામાં આવેલા અને આ લોકોને અમે જે જે મેન એક એક વ્યક્તિઓ હતા ઘર દીઠ, એ લોકોને અમે જગ્યા ફાળવણી કરવામાં આવેલી છે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આજે ત્રણ બે બે હજાર પચીસ અન્વયે કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેની જે પૈકીની અંદર લારી ગલ્લાવાળા જે રોડ ઉપર ઊભા રહેતા હતા, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો મોટી માર્કેટ, શાક માર્કેટ, નાની શાક માર્કેટ, પોપટપરા વિસ્તાર, મોચી બજાર મોચી બજાર વિસ્તાર તેમજ પતરાવાળી વિસ્તાર અને તેમજ હેન્ડલૂમથી જે ફુવારા સુધીનો ચોક છે ત્યાં આગળ ઊભા રહેતા હતા. આ લોકોના બધાના ફોર્મ અગિયારસો ને નેવ્યાસી જેટલા આવેલ છે. એ પૈકી અમે અમે લોકોએ આની અંદર સોર્ટિંગ કરેલ છે, જે એકને એક ઘર પે ના ચારથી પાંચ જેટલા ફોર્મ ભરેલા હતા. એની અંદર અમે અલગ અલગ જે નામ હતા તે કમી કરીને અને જે શ્રમ યોજનાના કાર્ડ આપવામાં આવેલા હતા મહાનગરપાલિકા દ્વારા, એ પૈકી અમે આ સોર્ટિંગ જે નામ હતા એની અંદર અમે આ લોકોના નામ લીધા અને નામ લઈને જ્યારે સોર્ટિંગ કરવામાં આવેલ ત્યારે અગિયારસો ને નેવ્યાસીમાંથી બસો ને વીસ જણાની અમે મંજૂરી આપવામાં આવેલ છે. જે મંજૂરી જે એનટીએમ ચોક અંદરથી કરી ત્યારથી ભાડિયા કુવા પાસેથી આ લારી ગલ્લાને બે બસો ને વીસ જણાની મંજૂરી આપવામાં પ્લોટની ફાળવણી કરવામાં આવેલ છે. જે પૈકી કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ અને સિટી એન્જિનિયર સાહેબ તર દબાણની ટીમ અમારી હાજર હતી અને ડ્રો સિસ્ટમ જે કરેલ છે તે તેઓના લારીવાળાના જે શ્રમિકો શ્રમિકો હતા એમના હાથમાં જ અમે ડ્રો સિસ્ટમ કરાવેલ છે અને એમના હાથથી જ તે ડ્રોની એક બે ત્રણની એવી રીતે મંજૂરી આપેલ છે.